નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
જય ભવનાથ મહાદેવ યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું આગમન. જય ભવનાથ મહાદેવ યુવક મંડળ દ્વારા આયોજિત અઢારમા વર્ષના ગણેશ મહોત્સવની ઉજવણીનો આજે પ્રારંભ કરવામાં આવ્યો. આ મહોત્સવનું આયોજન ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી કરાયું છે, જેમાં દરરોજ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં વિશેષ કાર્યક્રમો: સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, શનિવાર, ગણેશ ચતુર્થીના દિવસે સવારે નવ વાગ્યા કલાકે વિવેકાનંદ સોસાયટીમાંથી વાજતે ગાજતે શોભાયાત્રા સાથે શ્રી ગણેશજીની મૂર્તિ ભવનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં સ્થાપના કરવામાં આવી. આ દિવસે બાળકલાકારો દ્વારા ઓલ ચાઇલ્ડ એક્ટિવિટી રજૂ કરી, જેમાં તેમના કુશળતા દર્શાવી. આયોજક દર્શનાબેન શુકલ, સંગીતાબેન ભટ્ટ. આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, રવિવાર, લોક સાહિત્યકાર ઘનશ્યામભાઈ ગઢવીના હાસ્ય દરબાર દ્વારા મનોરંજન કરવામાં આવશે. નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, સોમવાર, શ્રી સાંઈ ભજન મંડળ, નારોલ દ્વારા ભજન સંધ્યા. દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, મંગળવાર, નમો નારાયણ ભજન મંડળ, સરઢવ દ્વારા ભજન સંધ્યા. અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, બુધવાર, એકતા પટેલ દ્વારા રામચરિત માનસ નાટક. બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, ગુરુવાર, મહાઆરતી અને ગણેશ વિસર્જન વરઘોડો. દરરોજ રાત્રે સાડા આઠ વાગ્યા કલાકે આરતી યોજાશે. આજના પ્રથમ દિવસે ભગવાન ગણપતિની ભવ્ય સ્થાપના કરવામાં આવી હતી. સાંજે આરતી બાદ નાના બાળકો દ્વારા દેશભક્તિ અને કલા સ્પર્ધાઓ જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના નેતા ગોવિંદભાઈ પટેલ તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા અને ભગવાન ગણેશજીની આરતી ઉતારી.
મારું નામ અશોક જોશી છે. અહીં જય ભવનાથ મહાદેવ મંદિર યુવક મંડળ દ્વારા પંદર વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ ગણેશ મહોત્સવ દરમિયાન પાંચ દિવસ વિવિધ રંગારંગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ વખતેનું આ પંદરમું વર્ષ છે, જેમાં આજના પ્રથમ દિવસે નાના ભૂલકાઓનો કાર્યક્રમ ચાલુ છે અને હજુ બીજા ચાર દિવસ વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે યુવક મંડળ અહીં અમારા જન્માષ્ટમી તેમજ વિવિધ કાર્યક્રમોનું આયોજન આ ભવનાથ દાદાના સાનિધ્યમાં કરતું રહે છે અને અમારા આ કાર્યક્રમમાં અમને અમારે આજુબાજુના સોસાયટીવાળાઓના ખૂબ સહકારથી અમારો આ કાર્યક્રમ દર વર્ષે ભવ્યાતિ ભવ્ય બનતો જાય છે અને ખૂબ જ સારો સહકાર મળે છે. જય ભવનાથ દાદા.
ગણપતિ બાપા.
આજે ખૂબ જ પવિત્ર દિવસ ગણેશ ચતુર્થીના દિવસે સમગ્ર ભારતમાં ગણપતિ દાદામય લોકો છે.
હલો, હવે પછી થોડો ટ્રેન્ડ ચેન્જ થાય છે. હવે દેશભક્તિ તરફ થોડા આગળ વધીએ અને આપણે દેશભક્તિનું ગીત લઈને આવે છે અથર્વ પટેલ.
આજે કલોલ ભવનાથ મહાદેવમાં ગણપતિ દાદાનું સ્થાપન થયું છે અને આ સ્થાપનમાં દિવસ દરમિયાન ખૂબ ભાવિ ભક્તોએ લાભ લીધો છે. રાત્રે એક સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એમાં આપણા દેશની સંસ્કૃતિને ઉજાગર કરવાનો પ્રયાસ યુવક મંડળ દ્વારા થયો છે. અહીંયા ગીતાના શ્લોકોનું પઠન થયું, અહીંયા ગણપતિ દાદાના કાર્યક્રમો થયા, યશોદા મૈયાની ભૂમિકા થઈ અને એવી અનેક ભૂમિકાઓ લોકોને પ્રોત્સાહિત કરે, લોકોને સંસ્કારિત કરે એ પ્રકારનો કાર્યક્રમ આજે ભવનાથ મહાદેવમાં થયો છે. અને છેલ્લે કલોલ વિધાનસભાના તમામ ભાવિ ભક્તોને આ ગણેશ ચતુર્થીની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.